જય કિસાન મિત્રો, ગામ સત્તા પર પરિશ્રમ શ્રામ ફાર્મની આપણે આજની મુલાકાત છે અને આજે ટાંકા બનાવેલા તમે જોઈ શકો છો વરમી વોશ માટે. અહીંથી આપની વરમી વોશ મળે છે. આ રીતે આ ગરણીથી સીધું પાછું ગરા પણ જાય, નીચે ડોલ છે વીસ લીટરની, એમાં ભરાઈ જાય છે. અને આ જે મસ્ત પ્રોસેસ છે કે જેમાં નીચેની જે સ્તર હોય એમાં કરેણ નાખેલી છે, ત્યારબાદ આકડો નાખેલો છે, લીમડો નાખેલો છે, આવી બધી વનસ્પતિનો એક થર કર્યો. ત્યારબાદ આપણી જે વેસ્ટ પરાળ હોય આપણા ખેતરની એ નાખી, ત્યારબાદ છાણિયું ખાતર નાખ્યું છે, એના ઉપર માટી નાખવામાં આવે છે અને ત્યારબાદ એના ઉપર પાણીનો સ્પ્રે કરવામાં આવે છે. હવે આ રીતે તમે જુઓ, આ ત્રણ ફૂટની હાઇટ લગીને આ થર પછી થર કરવામાં આવે છે અને ઉપરથી પાણી આપી એટલે નીચે જે મળે એ વરમી વોશ કે જેમાં બધા તત્વો આવી જાય અને ખેતીમાં ગમે મોલને પાઈ તો કાંઈ ઘટતું નથી. એવું આ એક ઉત્તમ રિઝલ્ટ લેવા માટે આપણી પ્રાકૃતિક ખેતીમાં પરિશ્રમ ફાર્મ અને આપણે ભાઈ નવનીતભાઈ ઘોલેતર કે જે જેમના આ કોઠાસૂઝના પ્રયોગ છે એ ખેડૂતો એ બધાએ અપનાવવા જેવા પણ છે કે એમનો ઉકેડો કરી નાખી ન દેતા થોડા ઘણી પ્રોસેસથી અમૃત તુલ્ય ખાતર મળે અને વરમી વોશ મળે. તો કિસાન મિત્રોને વિનંતી કે જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.